તોય પણ જે છે સવાલો આવશે. તો આ બધી ઘટનાઓ જે છે અમારે પણ જોવી પડશે, કારણ કે અમારા ઉપર પણ હવે કંટ્રોલ છે. મીડિયા પણ હવે સ્વતંત્ર હોવા છતાં પણ સ્વતંત્ર કેટલું છે એ મોટા સવાલો છે. તો અન્ય એક દર્શક જોડાય ને ત્યારબાદ આપણે વિરામ લેશું. એકસો ને સાત બસો ને જી. વર્ષે દસ હજાર વિદ્યાર્થીનો આપઘાત, પરીક્ષામાં નિષ્ફળ, જીવનનો અંત. સાહેબ, આપણે આપણે બાળકોને સમજી નથી શકતા કે એની અંદર શું ક્ષમતા છે. એની અંદર આપણે એ જ વસ્તુ છે કે માતા પિતા પણ જવાબદાર છે, શિક્ષણ તંત્ર પણ જવાબદાર. એક દર્શક જોડાયા છે. હાજી નમસ્કાર. નમસ્કાર નમસ્કાર, કોણ બોલો છો?
હલો, હા બાપુ નમસ્કાર.
હાજી કોણ બોલો છો?
ગોપાલજી બોલો.
હા ગોપાલસિંહ, ક્યાંથી બોલો છો?
સાબરકાંઠા પ્રાંતિજ.
હાજી બોલો ગોપાલસિંહ, શું છે આજના મુદ્દામાં તમારા મંતવ્યો, તમારા મનની વાત શું છે?
બધી શિક્ષણની વાત ચાલતી હતી એટલે સાહેબ.
હા તો બોલો, તમે શું કહેવા માંગો છો આમાં ગોપાલસિંહ?
એટલે એ ગામડામાં જે શિક્ષણ કથળાઈ ગયું છે ને, એનું કારણ આ શિક્ષણ ભરતી માટે જ છે બધું.
જી
શિક્ષકો ઓછા હોય છે ને સંખ્યા વધારે હોય છે સાહેબ.
જી સાચી વાત છે તમારી. ગામડામાં શિક્ષણ તંત્ર ખાડે ગયું છે, શિક્ષકો નથી.
હા
અને પહેલાં તો સરકાર જે છે શિક્ષકોને ભરતી પણ વ્યવસ્થિત કરતી હતી, ગામના લોકો શિક્ષકનું સન્માન પણ કરતા હતા. હવે એ બધી પરિસ્થિતિ બદલાઈ છે ગોપાલસિંહ બાપુ.
હા હા.
તો તો આના માટે જવાબદાર કોણ?
સરકાર જ.
સરકાર અને બીજું પ્રજા. કારણ કે પ્રજા પણ જે છે એ પ્રજા પણ જવાબદાર છે, કારણ કે યથા રાજા તથા પ્રજા અને યથા પ્રજા તથા રાજા.
હા, અને પ્રજાની બી જવાબદારી બને સાહેબ. હા
એટલે એક વસ્તુ નિયમ રાખવાનો કે જેવી પ્રજા હોય એવો જ રાજા મળે.
હા
એટલે પ્રજા સૂતેલી છે તો સરકાર પણ સૂતેલી.
હા હા.
બરાબર. ધન્યવાદ, આપનો આભાર, તમે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. જી. તો યથા પ્રજા તથા રાજા, એટલે તમે ચૂંટો છો અને તમે જ જે છે એ બૂમો પાડો છો. તો આ પરિસ્થિતિમાં આપણે અહીંયા મુકાણા છીએ. વિરામ તરફ જાશું, એકાદ ફોન લઈ લઈ અને ત્યારબાદ આપણે ઘણા બધા વેઇટિંગમાં છે, બધા ફોન નહીં લઈ શકાય. એનસીઆરબી રિપોર્ટ, ભારતમાં આત્મહત્યા કરનાર ચોથી વ્યક્તિ જે છે એ રોજમદાર છે. તો ક્યાંક રોજમદાર સુસાઇડ કરે છે, ક્યાંક વિદ્યાર્થીઓ સુસાઇડ કરે છે. આ શું કામ કરે છે? તો એના મૂળમાં જે છે એ આપણે ક્યાંક ને ક્યાંક શ્રીમંત છે એ વધારે શ્રીમંત થતો જાય છે, ગરીબ જે છે એ વધારે ગરીબ થતો જાય છે. કોઈક વ્યક્તિને પોતાનું ઘરનું જે છે એ ગુજરાન નથી ચલાવી શકતો અને અમુક જગ્યાએ જે છે એ બર્થડે ગિફ્ટમાં પોતાના પરિવારને કહી શકાય કે મોંઘી ગિફ્ટો આપે છે. તો આ ભેદ જે છે એ સમાનતાને દૂર કરી નાખ્યો છે, વ્યક્તિને વ્યક્તિથી દૂર કરી નાખ્યો છે. શ્રીમંત અને ગરીબ, પહેલાં તો જે છે હિન્દુ, મુસ્લિમ, દલિત એ ભેદભાવ, ચાર વર્ણ વ્યવસ્થા હતા. પણ આજે જે છે એ વ્યક્તિ અલગ અલગ ઘણા બધા વિભાગોમાં વહેંચાઈ ગયો છે. અમીર વધારે અમીર થાય છે અને ગરીબ વધારે ગરીબ. હાજી નમસ્કાર.
આ ટીવી ધીમું કરી દો.
હલો.
ટીવી ચાલુ હતું એટલે અવાજ નહોતો આવતો. હવે એક લાસ્ટ ફોન લઈને પછી આપણે વિરામ કરશું.
હલો, જય માતાજી.
જય માતાજી, કોણ બોલો?
હા, હું અગાઉ ફોન કર્યો તો અને અત્યારે બોલું છું. જય બાપુ, જય જય જયમલસિંહ દાદા, જય માતાજી, બોલો.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
હા, મારું.
હા, ચાલુ થઈ ગયું. એનો એક આ બાપુનો અવાજ આવી ગયો. તો હવે આપણે બીજા કોઈ ફોન પેન્ડિંગ રહેશે તો પછી આપણે નેક્સ્ટ ટાઈમ લઈ લેશું. પણ હવે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા, તમારી જે પીડા વ્યક્ત કરી, તમારા મનની વાત કરી. પણ એક એક વસ્તુ છે કે આપણે જાગવું પડશે. પ્રજા સૂતેલી હશે તો સરકાર સૂતેલી જ મળશે. આપણે જાગૃત હશું તો આપણે જે છે સરકાર પણ જાગૃત રહેશે. તો ફરી એકવાર આ આવી ઘટના હવે ન બને એના માટે આપણે સૌને જાગૃત થવું પડશે, સરકારને જાગૃત થવું પડશે, શિક્ષણ તંત્રને જાગૃત થવું પડશે કે આવી ઘટનાઓ બને છે તો એના મૂળમાં સરકાર જવાબદાર છે, શિક્ષણ તંત્ર જવાબદાર છે, પ્રજા જવાબદાર છે, તમે અને હું જવાબદાર છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ જે છે એ શિક્ષણની વાત કરી તો બાળક જે છે એની અંદર ક્ષમતા અલગ અલગ હોય છે. કોઈક જે છે એ સારો નેતા બને, કોઈક સારો સાયન્ટિસ્ટ બને, કોઈક સારો કલેક્ટર બને, કોઈક સારો પોલીસ અધિકારી બને, કોઈક સારો કડિયો બને, કોઈક સારો જે છે એ ગોવાળ બને. કારણ કે આપણે બધા જરૂર છે. આ આ આ પાંચ આંગળીની જરૂર છે. આપણે માત્ર અંગૂઠો હશે તો એના જ નહીં ચાલે, પાંચે પાંચ આંગળી ભેગી થશે ત્યારે મુઠ્ઠી બનશે. આપણે આ બધા જ લોકો જે છે પોતાના ક્ષેત્રમાં પારંગત હશે ત્યારે એક સારો દેશ બનશે અને સારો દેશ હશે ત્યારે વિકસિત ભારત બનશે. બાકી ચાર પાંચ લોકો જે છે અમીર બની ગયા અને તમારું જે છે અર્થતંત્ર ઊંચું આવી ગયું, એનાથી વિકસિત ભારત ક્યારે પણ બનવાનું નથી. સરકાર મોટા મોટા હોર્ડિંગ, મોટી મોટી જાહેરાતો ટીવી અને છાપામાં આવશે, એનાથી જે છે એ એનો એનો જે રિયાલિટી ચહેરો છે એના ઉપર ક્યારે પણ પડદો પડશે નહીં. કારણ કે આવી ઘટનાઓ બનશે ત્યારે સરકારનો જે છે એ નકાબપોશ થઈ જશે, એનો જે છે મુખોટું છે, એનો જે છે બહારનો ચહેરો છે એ હટી જવાનો છે. એટલે વધુ આ બાબતે લોકો પોતાનો આક્રોશ ઠાલે એ પહેલાં સરકારની જવાબદારી છે કે આ બાબતે જાગૃત બને, વહીવટી તંત્રની જવાબદારી છે કે જાગૃત બને કે આવી ઘટના બને છે એના મૂળમાં શું છે. આપણે ક્યારે પણ વિદ્યાર્થી ઉપર ટોર્ચર ન કરીએ, મા બાપ પણ ક્યારેક વિદ્યાર્થી ઉપર ટોર્ચર ન રાખે, દબાણ ન કરે કે તારે આટલા ટકા લઈ આવવાના છે. શિક્ષણ તંત્ર પણ ક્યારે પણ જે શિક્ષકો પણ એમ જે છે પ્રેમાળ, હમણાં જે પરમાર સાહેબ વાત કરી, અઠોતેર વર્ષના સાહેબ એ મોરબીથી બોલ્યા કે એ જે છે એની અંદરની ક્ષમતા બહાર કાઢવાની હોય છે. તો વિદ્યાર્થી અંદર શું છે એ તમારે કાઢવાનું છે. સચિન તેંડુલકરને તમે લતા મંગેશકર બનાવી નાખશો તો એ નહીં, એ ગીત નહીં ગાઈ શકે. અને લતા મંગેશકરને તો એમ કે ભાઈ તમારે ક્રિકેટ રમવાનું છે તો લતા મંગેશકર ક્રિકેટ નહીં રમી શકે. બધાની ક્ષમતા અલગ અલગ છે. વિરાટ કોહલી ક્રિકેટર બની શકે છે અને કોઈક જે છે અબ્દુલ કલામ સાહેબ જે સાયન્ટિસ્ટ બની શકે છે. તો તમે જે છે એને વિરાટને સાયન્ટિસ્ટ બનાવવા જશો અને અબ્દુલ કલામને ક્રિકેટર બનાવવા જશો તો એ ક્યારે પણ નહીં બની શકે. તો બધાની ક્ષમતા અલગ અલગ છે અને દરેક વ્યક્તિની જરૂર છે. આપણે એક એક ઝાડુ આપણા ઘરની બહાર કાઢે છે એ વ્યક્તિથી કરીને વડાપ્રધાન સુધી દરેક વ્યક્તિની આ ભારતમાં જરૂર છે. કોઈ વ્યક્તિ નકામો નથી. તો બસ આ ભાવના સાથે આપણે બધા જ એક રાષ્ટ્રના સંતાનો છીએ એ વિચારથી આપણે આગળ વધીએ અને જે કાંઈ પણ ખોટું થાય છે એની નૈતિક જવાબદારી છે અમારી મીડિયા તરીકે. અમે સારું લગાડવા માટે છીએ પણ નહીં, સરકારના માત્ર વખાણો કરવા માટે અમે નથી. તો ફરી એકવાર આપનો આભાર, ધન્યવાદ, નમસ્કાર. ક્રાંતિ ચાલુ રાખજો, જાગૃતિ મસાલ ક્યારે પણ ઠરવા ન દેજો. ધન્યવાદ, આભાર.